નખત્રાણા વ્યાજખોરીના કેસમાં નાસતા ફરતા બે આરોપીઓ એલસીબી ભુજ દ્વારા ઝડપાયા. પશ્ચિમ કચ્છ જિલ્લાના નખત્રાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ વ્યાજખોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી બે શખ્સોને એલસીબી ભુજ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. નખત્રાણા પોલીસ સ્ટેશન હેઠળ વ્યાજખોરી અને ધમકી અંગે ગુનો નોંધવામાં આવ્યો હતો. એલસીબીને મળેલી ચોક્કસ બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. બંને આરોપીઓ જેઠુભા ભાખરસિંહ સોઢા, રહે સોઢા કેમ્પ, ખાનાય, તાલુકો અબડાસા અને બળવંતસિંહ તકજી સોઢા, મૂળ નિવાસી ખાનાય, હાલે રહે ઉમિયા કૃપાનગર, નખત્રાણાને શોધી કાઢી તેઓ પાસેથી વ્યાજખોરીના ગુનાને લઈ પૂછપરછ કરવામાં આવી. આરોપીઓએ ગુનાની કબૂલાત આપતા તેમની ધરપકડ કરી નખત્રાણા પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યા છે. આ કામગીરી દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચે અત્યંત મહત્વની સફળતા મેળવી છે. વ્યાજખોરી જેવી સામાજિક રીતે ઘાતક પ્રવૃત્તિઓ અટકાવવાના પ્રયાસમાં પશ્ચિમ કચ્છ પોલીસનું પગથિયું પ્રશંસાપાત્ર છે. Report by Kiran Gori, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.